હેલો દોસ્તો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આ પ્લેયરને હે ને તે આખે આ રૂમાલ બંધાઈ નાખીએ અને જો આવો પેલા પ્લેયરને પકડી દે તો જે પકડાયો હોય ને પોચ આવું મારવામાં આવશે. બતાવી દે દોસ્તો, હા એવું મારવામાં આવશે. તો આ વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, તમને બહુ મજા આવી જશે. ચલો આપણો અને આંખે બંધી કરી લે. રેડી ને? જા ચાલ, ફેવર હેડ કાબા, આમ ચાલુ હેડો, ફેવરિંગ ચાલુ કરી દે બસ. રાઉન્ડ ના બાર ના જતો હો કાબા. ये क्या हो रहा है? પગે ही ઓળખાઈ જાય હે. પકડાય ને તો કાબા જ્યો તું હો. અલે આ તો દારૂ પી ગયો એમ દોરા લે જોવાથી. પકડ પકડ, ચમ આપી ગયો. આહા પકડવાની જગ્યા હું તો માટી ખાઈ ગયો. લે આવો તો ઉભો થા યાર જલ્દી. ઓ તેરી ઓ કાબા તું જયો હો. એ જયો કાબરો પકડાઈ ગયો. અલે એ અલે ચો જાય લે આવો. કાબા હાથમાં ના આવતો હો. અલે અલે આ તો શું કરે? અલે પકડા કે શું કરે? અલે ઓ તેરી હો પી ગયો. એટલે પેલો તો ચો જાય લે.
માટી માટી થઈ ગઈ એટલે તો એની પકડાતો લે આવો તો. કમોન કમોન કાબા, પકડ, પકડી લે આનંદે, પકડ. આ વખત તો પકડ પકડ. અરે અરે, મન તો પકડું હું, આમ જા અંદર હ. અલે હો કાબા, આવો આની કેપેસિટી નહીં, બરોબર? 3 મિનિટ થઈ ગઈ. આમ એની પટ્ટી ખોલ દે અને તું પોચ આપી દે હેડ. પરસ્યાદી ખોલી નાખ.
કોંગ્રેચ્યુલેશન.
ન્યુ કાર, ન્યુ પરસાદ માટે કોંગ્રેચ્યુલેશન.
એ વાલા કેટલી મારવાની?
પોચ, એક, બે. બરોબર છે. આમાં આનંદ તું ન બંધી નાખ હેડ. લે આનંદ, હું બંધી નાખું હેડ. પેલા ઓને તું કેમેરો પકડ હેડ.
બાપરી બાપ, મને મરે તો.
હરખો પકડજે. કે જો હરખું દેખાતું હતો એ કે નકર ડાયરેક્ટ પકડી ના પાડો પેલા, નકર બીજાને 10 ખાવાનું થશે એને ફરી નહીં પડે. ઉભરે ઉભરે, હજુ રાઉન્ડ તો ચાલુ થવા દે. આયા હેડ હેડ સીધા ઉઠે ખાટલે હેડે આયા પા પકડવા.
કેટલા કુંડા?
બસ એ રાઉન્ડ જ છે. આનંદ ફેવરી નાખીને એક વખત હેડ, પેલા રાઉન્ડ અપ કરાવી દેધી મને. બસ આમાં ચાલુ પકડવાનું ચાલુ. કાબા દોર, પેલા જેટલું ટાઈમ એને પકડી નાખતું. પકડ કાબા, પકડ એને, જલ્દી પકડી લેજે કાબા હો. બહુ વિડીયો ઓન લોબો નહીં થવા દેવાનો. તું ડેન્જર પકડી રાખીને પકડ પકડ કાબા. એ એ એ એ એટલે માણસ દેખાય કહું હલેવાનું તો કાબરા દેખાય લાગે હો.
મારી માન સોગન નહીં દેખાતું, પકડો યાર.
પસવારા ગયું લે આનંદ તીના.
તીન ચપાક.
અલે આ કાબા જલ્દી લે, નકર તારે ટાઈમ પૂરો થઈ જવા આવ્યો હો. અરે ઓ લેવાના તો દેખાય કહું, કોઈ ખબર નહીં પડતી લે. કાબરા અંચી ના કર દો. એટલે ઈ ચો જાઓ તાલામ પર હુઆ કા? કાબો પણ હારી ગયો છે દોસ્તો. આવે અમે હારી ગયો. આનંદ હાલ દે હેર પહોંચ તું એવો નાથ મને આવ્યો. બે હોતા ને એક જગ્યાએ હારું. કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન. મારા ભાઈ.
હાલો ગોડ ઉપર હાલ દે ને પહોંચ. હાલ હજુ
હજુ એક બાકી.
કહી દે કાબા, નવા વિડીયો માટે તૈયાર રહેજો.
ના વિડીયો માટે તૈયાર રહેજો. લાઈક ઓર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.